આ ઇંગ્લેન્ડના મ્યુઝિયમમાં પડ્યું છે ઓરિજિનલ, અને આપણી પાસે નવેરામાં પડ્યું છે ઇન્ડિયામાં.
મારા હાથમાં તમને આ વસ્તુ દેખાય છે, આ શું છે? તમને લાગતું હશે કે આ રમકડા છે, પણ એકચ્યુઅલમાં રમકડા નથી. આ છે એક વર્કિંગ કન્ડિશનના મિનિએચર મોડલ. તમે એકદમ સાચું સાંભળ્યું, મિનિએચર એટલે કે જે વસ્તુ તમે મોટી જોવો છો ને એ જ વસ્તુનું સેમ વર્કિંગ કન્ડિશનમાં નાનું સ્વરૂપ. હવે જે આ મિનિએચર છે ને એ રાજકોટના જે એક આર્ટિસ્ટ, એક કારીગર બનાવે છે અને રાજકોટમાં જ છે. ઘણા ખરા ન્યૂઝમાં કવર થયું છે, પણ ઘણા ખરા લોકો હજી એવા છે કે આના વિશે ખબર નથી. તો સ્પેશિયલી આજે હું તમને છે ને રાજકોટના એક એવા વ્યક્તિ સાથે મળાવું કે જે આ બધી વસ્તુ બનાવે છે પોતાના શોખ ખાતર.
મારું નામ છે મુકેશભાઈ દેવજીભાઈ આસોડિયા. બસો જેટલા વર્કિંગ કન્ડિશનમાં કમ્પ્લીટ મોડલ બનાવેલા પડ્યા છે મારી પાસે. એમાં ઘણા બધા મોડલ છે. ડીઝલ એન્જિન છે, આવા તમે જોઈ રહ્યા છો. રેલવેના ઘણા બધા એન્જિન છે. આર્મીની આખી બોર્ડર બનાવેલી પડી છે મારી પાસે કમ્પ્લીટ. રાજકોટનો લોકમેળો બનાવેલો છે. પછી રાજકોટની બાજુમાં મવડી ગામ આવે છે, મવડી ગામનું આખું મોડલ બનાવેલું છે. પછી રાજકોટ સિટીનું મોડલ બનાવેલું છે. એવા ઘણા બધા મોડલ બનાવ્યા છે. અને મેઇન કામ છે ટૂલ્સ બ્રેજિંગનું, લુહારી ભઠ્ઠી કામ, ટૂલ્સ હોલ્ડર કરવાનું કામ છે આપણું. સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા લગી તો ટૂલ્સ જ ચોંટાડવાના છે. છ વાગ્યા પછી મુકેશભાઈ ફ્રી થાય છે. પછી ફ્રી ટાઈમમાં બધા વર્કિંગ કન્ડિશનમાં મોડલ બનાવે છે. મિત્રો, આ છે તમે જોઈ રહ્યા છો તે બુલેટનું મોડલ છે, એકદમ વર્કિંગ કન્ડિશન. મને જમ્પર લાગેલા છે આગળના, પાછળના. પછી અહીંયા કીક આપી છે, દોરીવાળી કીક છે, કીક ખેંચીને ચાલુ થાય છે એન્જિન. આ મિક્સર મશીન છે, આ પણ વર્કિંગ કન્ડિશનમાં છે. ડીસી બાર વોલ્ટ ઉપર ચાલે છે. પાછળ એન્જિન ફિટ કરેલું છે. હા, ઓરિજિનલ વર્કિંગ કન્ડિશનમાં જે મોટું ઓરિજિનલ કામ કરે છે એ જ રીતે આ કામ કરે છે. આ ટ્રેનનું મોડલ છે, આ પણ વર્કિંગ કન્ડિશનમાં ઇલેક્ટ્રિક ઉપર ચાલે છે, બાર વોલ્ટ ઉપર. આ મોડલ છે સોમનાથ જબલપુર. આ લોકલ એન્જિન છે, Rajkot પોરબંદર. આ પણ વર્કિંગ કન્ડિશનમાં કમ્પ્લીટ ચાલુ. આ ડીઝલ એન્જિન છે, આ પણ વર્કિંગ કન્ડિશનમાં છે. આ રેલવેનું એન્જિન છે, diesel engine, complete working condition. આમાં પેનલ બોર્ડ આપેલું છે, લાઇટો માટે, ઇન્ડિકેટર માટે, એન્જિન ચાલુ કરવા માટે. સાબરમતી એક્સપ્રેસ.
મિત્રો, તો આ બધી વસ્તુ બની રહી છે. તમે મારી પાસે જે છ બાય છ નો એક વર્કશોપ જોઈ રહ્યા છો ને, આ ટોટલી વસ્તુ છે ને આમાં બની છે. તમને વિશ્વાસ નહીં, તમે અહીંયા આવો. આ જે મશીનરી, જે ઇક્વિપમેન્ટ, જે સાધનો દેખાઈ રહ્યા છે ને, આ બધી વસ્તુનો ઉપયોગ કરીને આ બધી વસ્તુ બની છે.
આપણી પાસે વર્કશોપ વર્કશોપ છે છ ફૂટ બાય છ ફૂટનો.
વર્લ્ડનો મોટામાં મોટો અને નાનામાં નાનો વર્કશોપ.
તમે જોઈ શકો છો કે આ છે એમનું એક વર્કશોપ. પ્રોપર ચોરસ પણ નથી, ત્રિકોણ આકારનું છે અને બધી દિવાલો છે ને કંઈક ને કંઈક આમ ઇક્વિપમેન્ટથી અને મટીરિયલથી ભરેલી છે અને આ જ બધી વસ્તુનો ઉપયોગ થઈને આ બધી વસ્તુ બનતી હોય છે.
સામાન ગોતવામાં તો બહુ તકલીફ પડે. જો કે સામાન બધોય મારે ટોટલી બધું હાથે જ બનાવવાનું થાય છે. તો યાર રેડીમેડ તો કોઈ વસ્તુ મળતી નથી અને કોઈ બી એક દાગીનો બનાવવું એટલે મારે દોઢક મહિના જેવો ટાઈમ લાગે. આ સ્ટીમ એન્જિનનું મોડલ છે, કોલસાથી હાલે એવું, કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશન. આ ઇંગ્લેન્ડના મ્યુઝિયમમાં પડ્યું છે ઓરિજિનલ અને આપણી પાસે નવેરામાં પડ્યું છે ઇન્ડિયામાં. આ પણ સ્ટીમ એન્જિન છે, કોલસાથી હાલે એવું, વર્કિંગ કન્ડિશન. આ કટ ઓફ મશીન છે લોખંડ કટિંગ કરવા માટેનું. અને આવા ઘણા બધા મોડલ મેં બનાવેલા છે. લેથના લગભગ દસેક જેટલા મોડલ બનાવેલા છે. લગભગ હું બારક વર્ષથી બનાવું છું અને ઘણા બધા મોડલ બનાવી નાખ્યા છે. આપણે એક મોડલ બનાવેલું હતું છકડા રિક્ષાનું, ખુશ્બુવાળાના જે છકડા આવે છે એનું સેમ ટુ સેમ ઓરિજિનલ નાનું વર્કિંગ કન્ડિશનમાં મોડલ બનાવેલું છે અને એ અત્યારે હાલ જર્મનીમાં પડ્યું છે. જર્મનીમાં ચાલુ છે છકડો રિક્ષા આપણી અત્યારે. અને એક બુલેટ બુલેટ પણ અત્યારે જર્મનીમાં પડ્યું છે આપણું. જોકે જર્મનીમાં મોકલ્યું છે, એક ભાઈ લઈ ગયા છે આવીને. અને હાલ અત્યારે જર્મનીમાં આપણા બે મોડલ ચાલુ છે વર્કિંગ કન્ડિશનમાં.
પેલા છે ને આ બધી વસ્તુ કામ એમાંથી કરતા હતા, મતલબ પોતાનું રોજિંદુ જે કામ હોય એ અહીંયાથી કરતા હતા અને મિનિએચર પણ ત્યાંથી બનાવતા હતા. અને અત્યારે હાલ આ છ બાય છ ની જે આપણને આ જગ્યા દેખાય છે ને અહીંયાથી કરતા હોય છે. હવે આપણો આ વીડિયો બનાવવાનો મેઇન પર્પઝ એ છે કે આપણે છે મુકેશભાઈને સપોર્ટ કરીએ, આપણા ઇન્ડિયન એક આ ટાઈપનું કામ કરે છે, દેશ દુનિયા સુધી પહોંચાડીએ અને દુનિયામાં વધારે વધારે લોકો સુધી આ વસ્તુ વિશે જાણે. અને મુકેશભાઈનો છ બાય છ નું જે આ વર્કશોપ છે ને એ છ હજાર ફૂટનું થઈ જાય અને બધી વસ્તુ ઓટોમેટિક મશીનરીથી થતી હોય ને એવું એક ટ્રાય કરીએ. મુકેશભાઈ, કદાચ કોઈક વીડિયો જોવે છે અને એને આ લેવાનું મન થઈ ગયું તો શું એને વેચાતું મળી શકે ખરા?
વેચાતો મળી જાય, પણ કોઈ બી વર્કિંગ કન્ડિશનમાં મોડલ બનાવવું હોય તો થોડુંક કિંમત કિંમતમાં કોસ્ટલી બને છે, કેમ કે બધી મેટલનું બનાવેલું છે, બધી વસ્તુ હાથે બનાવેલી છે અને બનાવવામાં બહુ ટાઈમ લાગે છે. એટલે આ જે પ્લાસ્ટિકની વસ્તુ તો કાંઈ છે નહીં, બધી મેટલની છે, એટલે વેચવામાં તો કોસ્ટ બહુ ઊંચું જાય છે એનું. સામાન્ય ટૂંકમાં રમકડાની જેમ નથી મળતું, આ બહુ અઘરા દાગીના છે. હા, તમારે કોઈ બીને કોઈ બી વર્કિંગ કન્ડિશનમાં કોઈ બી મોડલ બનાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો તમે.